ઘરમાં તુલસીના છોડ વાવવાના 10 ફાયદા. ચાલો હવે તુલસીના છોડના 10 ફાયદાઓ જોઈએ, જેને તમે તમારા ઘરમાં રાખી શકો છો. તેના ખાદ્ય પાન તમને ઘણા ફાયદા આપશે. તુલસીના છોડમાં ઉચ્ચ પોષક મૂલ્ય હોય છે. તુલસીના છોડના પાંદડા વિટામિન એ, સી અને કેનો સ્ત્રોત છે. તુલસીનો છોડ ભલે બહુ મોટો ન હોય, પરંતુ તે તમારા સ્વાસ્થ્ય માટે ઘણા જરૂરી પોષક તત્વો અને ફાયદા પ્રદાન કરે છે. પાંદડા વિટામિન એ, સી અને કે અને આયર્ન, કેલ્શિયમ, ફોસ્ફરસ, મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા ખનિજોના સારા સ્ત્રોત છે. આ ઉપરાંત તે ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર છે. જો કે આ ભોજન માટે પૂરતું ન હોઈ શકે. તમારી વાનગીઓમાં તુલસી ઉમેરવાથી સ્વાદ અને પોષણ વધે છે. તુલસીને કાચી કે ચામાં ઉકાળીને ખાઈ શકાય છે. તુલસીનો છોડ તણાવ સામે લડવામાં મદદ કરે છે. તુલસીના છોડના ફાયદામાં તણાવ ઓછો કરવાનો સમાવેશ થાય છે. છોડ લાંબા સમયથી તેમના સ્ટ્રેસ બસ્ટિંગ ગુણો માટે જાણીતા છે. તેથી જ જ્યારે તમે બગીચામાં બહાર હો ત્યારે ઓછો તણાવ અનુભવો છો. છોડ સકારાત્મક ઉર્જા આપે છે અને તમારા મનને આરામ આપે છે. જો તમારી પાસે નાની જગ્યા હોય તો પણ તમે તુલસીની સાથે અનેક ઇન્ડોર છોડ ઉગાડી શકો છો. તુલસીના ફાયદા સ્ટ્રેસ બસ્ટિંગને એક ડગલું આગળ લઈ જાય છે. તેમાં ઓસીમુમોસાઇડ્સ એ અને બી જેવા સંયોજનો છે, જે મગજમાં ડોપામાઇન અને સેરોટોનિનના સ્તરને સંતુલિત કરે છે. આ ચેતાપ્રેષકો છે જે શારીરિક કાર્યો, ચયાપચય અને લાગણીનું નિયમન કરે છે. તુલસીના પાન ચાવવાથી મન શાંત થાય છે. તે નિંદ્રા, હતાશા અને નર્વસનેસ જેવી તણાવની અસરોને ઘટાડવામાં મદદ કરે છે. આ છોડની મીઠી માટીની સુગંધ આગળ મૂડ લિફ્ટર તરીકે કામ કરે છે. તુલસી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તુલસીમાં ઝીંક અને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીવાયરલ ગુણ પણ હોય છે. આ છોડના થોડા પાન લઈને તેને ઉકાળવાથી ત્વરિત રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. રોગપ્રતિકારક તંત્રનો પાયો આંતરડામાં છે. તુલસી આંતરડામાં થતી બળતરાને શાંત કરે છે, જે સારા બેક્ટેરિયાની તરફેણમાં આંતરડાના બેક્ટેરિયાના સંતુલનને અસ્તવ્યસ્ત કરે છે. શું તમે જાણો છો કે તુલસીમાં રહેલા ફાઇટોકેમિકલ્સ ફેફસા, ત્વચા, લીવરમાં પણ કેન્સરનું જોખમ ઘટાડી શકે છે? જો તમે કિડનીની પથરીથી પીડિત છો તો તુલસી હળવા મૂત્રવર્ધક પદાર્થ તરીકે કામ કરે છે અને તમારા લોહીમાં યુરિક એસિડનું સ્તર ઘટાડવામાં મદદ કરી શકે છે. વધુમાં એસિટિક એસિડ પથરીને તોડવામાં મદદ કરે છે, જે તમને શરીરમાંથી બહાર કાઢવામાં સરળ બનાવે છે.
તુલસીના છોડમાં ડિટોક્સિફાઈંગ અસર હોય છે. તુલસીનો છોડ હવાને શુદ્ધ કરીને ફાયદો કરે છે. અંગ્રેજીમાં તુલસીના છોડને હોલી બેસિલ કહેવામાં આવે છે. તે શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે અને તે જે વાતાવરણમાં મૂકવામાં આવે છે તેમાંથી ઝેર દૂર થાય છે. તુલસીને દરવાજા અને બારીઓ પાસે રાખવાથી તમારા ઘરની હવા શુદ્ધ થઈ શકે છે અને કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા હાનિકારક ઝેર અને વાયુઓ દૂર થાય છે. જો તમે તુલસીના છોડને ઘરની અંદર રાખવા માંગતા હો તો તમારે તેને એવી જગ્યાએ રાખવાનું યાદ રાખવું જોઈએ જ્યાં તેને પૂરતો સૂર્યપ્રકાશ મળે, અથવા દર થોડા દિવસે પોટને બહાર લઈ જવો. તુલસીનો છોડ શ્વસન સંક્રમણ સાથે લડી શકે છે. સામાન્ય શરદી માટેનો સૌથી જાણીતો ઘરેલું ઉપચાર તુલસીના પાનની શક્તિ પર આધાર રાખે છે. તુલસી લગભગ તમામ અન્ય આયુર્વેદિક જડીબુટ્ટીઓ સાથે સારી રીતે કામ કરે છે. તેમાં યુજેનોલ, કેમ્ફીન અને સિનેઓલ છે. જ્યારે મધ અને આદુનો રસ અને મિશ્રણ કરવામાં આવે છે ત્યારે આ તત્વો શરદી, ઉધરસ, અસ્થમા અને બ્રોન્કાઇટિસ સામે લડવામાં મદદ કરે છે. યુજેનોલમાં પીડા રાહત ગુણધર્મો પણ છે, જે શરીરના દુખાવા અને માઇગ્રેન સામે લડવામાં મદદ કરી શકે છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. તુલસીનો છોડ જંતુઓને ભગાડે છે. તુલસીના છોડના ફૂલોમાં સુખદ સુગંધ હોય છે. તે એક ગેરસમજ છે કે ઘરમાં છોડ રાખવાથી જંતુઓ આવે છે. તુલસીનો છોડ એક ઉત્તમ જંતુ ભગાડનાર છે. તુલસીના પાનમાંથી તેલના અર્કમાં લાર્વિસાઇડલ ગુણ હોય છે. તે મચ્છરના લાર્વાને સંપૂર્ણ વૃદ્ધિ પામેલા મચ્છર બનતા પહેલા મારી નાખે છે. આમ તે જંતુઓને દૂર રાખે છે અને સુખદ સુગંધ ફેલાવે છે. જંતુઓને ભગાડવા માટે તુલસીના સૂકા પાંદડાને સંગ્રહિત જોગવાઈઓ જેમ કે ચોખા અને દાળ સાથે પણ રાખી શકાય છે. જો તુલસીના છોડના પાન આકસ્મિક રીતે તમારી તપેલીમાં પડી જાય તો પણ તે તમને નુકસાન નહીં પહોંચાડે. તમે તમારા કપડામાં સૂકા તુલસીના પાઉચ પણ રાખી શકો છો. તુલસીના છોડના ફાયદામાં રંગમાં સુધારો થાય છે. તુલસીના છોડનો ઉપયોગ ફેસપેક બનાવવા માટે કરી શકાય છે. તુલસીનો ઉપયોગ તમામ રંગને સુધારવા અને તમારા વાળને મજબૂત બનાવવા માટે ઘણી રીતે કરી શકાય છે. તેમાં ફાઇટોન્યુટ્રિયન્ટ્સ અને એન્ટીઓક્સિડન્ટો છે, જે ત્વચાને મુક્તિ રેડિયલ દ્વારા થતા નુકસાનથી બચાવે છે. તુલસીનો ઉપયોગ જ્યુસ કે સ્મૂધીમાં કરવા ઉપરાંત ઘરે બનાવેલા ફેસ પેક માસ્ક બનાવવા માટે પણ કરી શકાય છે. જ્યારે આ રીતે લગાડવામાં આવે છે ત્યારે તુલસીના પાનમાં રહેલું અર્સોલિક એસિડ ત્વચાની સ્થિતિસ્થાપકતા સુધારવામાં મદદ કરી શકે છે અને કરચલીઓ અને નિશાનો દૂર કરે છે. તુલસીની ફૂગ વિરોધી પ્રકૃતિ પણ ડેન્ડ્રફ સામે લડે છે.
તુલસીનો છોડ દાંતના સ્વાસ્થ્ય માટે યોગ્ય છે. તુલસીના છોડના પાંદડા હર્બલ ટૂથપેસ્ટ એક સામાન્ય ઘટક છે. તુલસીને મોઢા અને દાંતના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો તમે હર્બલ ટૂથપેસ્ટના ઘટકોની સૂચિને ધ્યાનથી જોશો તો તમને તુલસીનો ઉલ્લેખ જોવા મળશે. તુલસી દાંતની સાથે પેઢાને પણ મજબૂત બનાવે છે. તે મોઢામાં અલ્સરને શાંત કરવામાં પણ મદદ કરે છે. આમ તમારા બગીચામાં તુલસીનો છોડ રાખવાથી તમને તમારા સ્મિતને ચમકાવવાની સરળ રીત મળે છે. તુલસીનો છોડ હૃદયને ફાયદો કરે છે. તુલસીના છોડમાં જરૂરી એન્ટીઓક્સિડન્ટ હોય છે. વિટામિન સી, જે તુલસીને રોગપ્રતિકારક શક્તિ બૂસ્ટર બનાવે છે, તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ આ એક સારો છોડ બનાવે છે. હૃદય માટે તુલસીના ફાયદાનો શ્રેય છોડમાં રહેલા યુજેનોલ જેવા એન્ટીઓક્સિડન્ટને પણ આપી શકાય છે. આ એન્ટીઓક્સિડન્ટો મુક્ત રેડિયલ અને ઓછી લિપિડ સામગ્રી અને હાનિકારક કોલેસ્ટ્રોલ સ્તરો સામે લડે છે. જેમ જેમ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટે છે તેમ તેમ ધમનીઓમાં ફેટી જમા થવાનું અને હૃદય રોગોનું જોખમ પણ વધે છે. તુલસીનો છોડ સમૃદ્ધિ સાથે જોડાયેલો છે. તુલસીનો છોડ રાખવાથી સમૃદ્ધિ આવે છે. દરેક વ્યક્તિ સમૃદ્ધ બનવા માંગે છે અને પ્રાચીન ભારતીય ગ્રંથો અનુસાર ઘરમાં તુલસીનો છોડ રાખવાથી ધન અને સૌભાગ્ય આકર્ષી શકે છે. શું તમે જાણો છો કે તેને જડીબુટ્ટીઓની રાણી પણ કહેવામાં આવે છે, કારણ કે તે દેવી લક્ષ્મીનું મૂર્ત સ્વરૂપ માનવામાં આવે છે, જે સંપત્તિની દેવી છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.